નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે કેતન ઇનામદારે સવારના સમયે રાજીનામું આપી દીધું. એવું કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસના જે નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે તેને કારણે તેમણે રાજીનામું આપી દીધું. તેમાં સૌથી પ્રમુખ જે નામ સામે આવી રહ્યું છે તે કુલદીપસિંહ રાઉલજીનું નામ છે. આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીની અંદર ઘણા એવા નેતા છે જેમ કે જ્યોતિ પંડ્યા, જેમને રંજન ભટ્ટની ટિકિટ મળી તો તેમને વિરોધ કરી દીધો, તેમને વિરોધ બાદ ભારતીય જનતા પાર્ટીએ તેમને સસ્પેન્ડ કરી દીધા. આ સિવાય પણ જો જોવા જઈએ તો નીતિનભાઈનો કેસ પણ એક સામે આવ્યો હતો. નીતિન નીતિન કાકા વર્સિસ કરસન કાકાની જે લડાઈ હતી તે પણ સામે આવી હતી. એટલે શું ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે હજુરિયા ખજુરિયાની શરૂઆત થઈ ગઈ છે? કારણ કે અંદર અંદરના ઝઘડા, એવું કહેવાતું હતું કે કોંગ્રેસના નેતાઓ આવશે તો અંદર અંદર ઝઘડાઓ વધી જશે અને હવે એની શરૂઆત થઈ ગઈ છે. આપણી સાથે અત્યારે આ જ વિષય પર વાતચીત કરવા ajay umath સર જોડાયા છે. સર, શું લાગી રહ્યું છે આપને, આ ઝઘડાનું મૂળ કારણ કોંગ્રેસ છે કે પછી ખરેખર ભારતીય જનતા પાર્ટી જે રીતે સત્તા ઉપર છે એ સત્તા પણ એનું એક કારણ છે?
જો સત્તા માટે તમે વિનેબિલિટી ક્રાઇટેરિયા લઈને આવો અને એના માટે તમે દરેક જાતના સમાધાન કરો તો પછી આવા પરિણામ આવે. તમે મને કહો કે કેતન ઇનામદાર કોણ છે? કેતન ઇનામદાર જે છે એનું ડીએનએ તમે ચેક કરો તો એ મૂળ ભાજપના નથી. એ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા હતા અને પછી ભારતીય જનતા પાર્ટીને લાગ્યું કે ભાઈ કેતન ઇનામદાર એક મજબૂત ઉમેદવાર છે અને ડેરી પોલિટિક્સમાં પણ ભારતીય જનતા પાર્ટીને ઉપયોગમાં આવી શકે છે, એટલે કેતન ઇનામદારને તમે ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવ્યા. હવે તે વખતે કુલદીપસિંહ મહારાઉલ જે હતા એક તબક્કે ભાજપમાં હતા, ભાજપમાંથી કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસમાંથી ડેરી પોલિટિક્સમાં એ અને કેતન ઇનામદાર આમને સામને હતા અને એ બંને આમને સામને ચૂંટણી પણ લડ્યા. એટલે હવે જ્યારે કેતન ઇનામદારને એવું લાગે છે કે તમે પાછા કુલદીપસિંહ મહારાઉલને પાર્ટીમાં લાવો તો એ કેતન ઇનામદારને એ વાત વ્યાજબી લાગતી નથી. હવે ગોપી, તમે વિચારો કે આ એ ભારતીય જનતા પાર્ટી છે કે જે ચૂંટણી માટે સમાધાન કરવાના હોય તો નીતિશ કુમાર કે જેને એ વિનાશ પુરુષ કહેતા હોય એને એક મિનિટમાં વિકાસ પુરુષ બનાવતા એમને વાર લાગતી નથી. મહારાષ્ટ્રમાં કોંગ્રેસના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અશોક ચવ્હાણને બીજી મિનિટે લઈ લે છે. અર્જુન મોઢવાડિયાએ કે જવાહર ચાવડાએ ભાજપની શીર્ષસ્થ નેતાગીરી નંબર વન નંબર ટુ માટે ગમે તેટલી અભદ્ર ટિપ્પણી કરી હોય, અલ્પેશ ઠાકોરે કરી હોય કે હાર્દિક પટેલે કરી હોય, ભાજપને ચૂંટણી જીતવું હોય તો એમને એવો કોઈ બાદ હોતો નથી. તમને યાદ હોય તો ચંદ્રબાબુ નાયડુએ ભૂતકાળમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે પણ ખાસી બધી અજુગતી લાગે અથવા તો અભદ્ર કહી શકાય એવી ટિપ્પણીઓ કરી હતી, પણ ભાજપ જે છે ને આમ ખભો ખંખેરતું હોય એમ બધું ભૂલી જાય છે. અને ભાજપના નેતાઓ એવું કહે છે કે ભાઈ ચંદ્રબાબુ નાયડુને પ્રતીતિ થઈ ને કે ચૂંટણી હાર્યા પછી કે હવે ભાજપના સાથની જરૂર છે, તો સૌનો સાથ, સૌનો સહકાર અને સૌનો વિકાસ, એ રીતના ભાજપ બધાને સ્વીકારી લે છે. પણ જ્યારે પાર્ટી આઈડિયોલોજીમાંથી ટોળાશાહી તરફ જાય છે ત્યારે આવું થાય. બંને લોકો જે છે એ પાર્ટી છોડીને બહાર ગયા હતા અને હવે પાર્ટીમાં આવ્યા છે. લાલો લાભ વગર કોઈ જગ્યાએ લોટતો નથી, બરાબર છે કે નહીં? એટલે કેતન ઇનામદાર જે છે એ મૂળ શું છે કે વડોદરામાં આનું મૂળ જે છે એ ડેરી પોલિટિક્સમાં છે. આનું મૂળ જે છે એ રંજનબેન ભટ્ટને જે ટિકિટ આપી એની સામેનો વિરોધ છે.
હમ
રંજનબેનને ટિકિટ આપી એ ઉપરથી ટિકિટ લઈને આવ્યા છે અને હાઈકમાન્ડ પર જ્યાંથી એક યોગ્ય જગ્યાએથી પ્રેશર થયું અને એના કારણે રંજનબેનને ત્રીજી વખત ટિકિટ મળી, એનો વિરોધ વડોદરામાં ખાસો થયો. જ્યોતિબેને પ્રગટ રીતે કર્યો અને અપ્રગટ રીતે, પરોક્ષ રીતે ઘણા બધી જગ્યાએ વિરોધના સૂર ઉઠી રહ્યા છે. હવે એ સંજોગોમાં કેતન ઇનામદાર અને રંજનબેન એ ઘણી બધી જગ્યાએ હળી મળીને સાથે રહીને કામ કરે છે એવા જ્યોતિબેને તો બહુ જાહેરમાં આક્ષેપો કર્યા છે, પણ ચોક્કસ એવું કહી શકાય કે ઘણી બધી જગ્યાએ સાથે રહીને પાર્ટીમાં અને પાર્ટી બહાર પણ ભાગીદાર છે અથવા તો એવા આક્ષેપો થઈ રહ્યા છે. એ સંજોગોમાં કેતન ઇનામદાર જે છે એમને લાગી આવ્યું છે કે એક તો રંજનબેન પર પણ અટેક થઈ રહ્યો છે, રંજનબેનની ઉમેદવારી બદલવી જોઈએ એવી પણ રજૂઆતો પ્રાદેશિક સ્તરે અને ઉપલા લેવલે થઈ છે. એ સંજોગોમાં આ વિવાદ સમી જાય એને બદલે હવે આ વિવાદ જે છે એ વધુ વકર્યો છે, કારણ કે તમે જ્યારે જ્યારે ધૂળ પર લીપણ કરવા જાઓ ને એ કંઈ લાંબુ ટકતું નથી.
હમ
અને આ જે છે ભાજપનો જે આંતર વિરોધ જે છે હવે સપાટી પર આવી ગયો છે અને એ માત્ર વડોદરામાં આવ્યો છે એવું નથી, એ દક્ષિણ ગુજરાતમાં પણ આવ્યો છે, એ મધ્ય ગુજરાતમાં પણ આવ્યો છે, એ મહેસાણામાં નીતિન કાકાના સ્વરૂપે પણ આવ્યો છે, પોરબંદરમાં પણ આવ્યો છે, રાજકોટમાં પણ આવ્યો છે અને ભાવનગરમાં પણ આવ્યો છે. એટલે ઘણી બધી જગ્યાએ તમને આ બધી જે છે ને રાજકીય તડજોડ જે છે એ આવનારા દિવસમાં જોવા મળશે.
સર, તમને લાગી રહ્યું છે, કારણ કે જે રીતે રંજન ભટ્ટને લઈને આખો વિરોધ થયો, વડોદરાની અંદર વાત કરું છું, ભારતીય જનતા પાર્ટી જેનો વિરોધ થયો છે એ રંજનબેનને બદલી શકે ઉમેદવાર તરીકે, કે ભાજપે એકવાર કીધું એ ફાઇનલ થઈ જાય? કારણ કે સી આર પાટીલે તો આજે એવું જ અત્યારે સ્ટેટમેન્ટ આપ્યું કે કોંગ્રેસમાંથી લેવા એ ડિસિઝન પાર્ટી કરે છે, કોઈ એમએલએ નથી કરતો.
બરાબર છે. અને બીજું કે પાર્ટી જે ડિસિઝન લે એ એમએલએ માન્ય રાખવું પડે. તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીના જે મૂળ જે લોકોનું ડીએનએ ભાજપનું છે એ લોકો સમસમીને બેસી રહેતા હશે, પણ એ લોકો કંઈ બોલતા નથી. પણ જે બહારથી આવ્યા છે, સત્તા માટે આવ્યા છે, એ લોકોને વધારે પડતા આ બધા વિરોધ હોય છે કે ભાઈ હું આવ્યો ત્યારે તો આ શરત હતી. પણ ભાજપ એ બહુ મોટી વખાર છે અને એમાં શું છે કે લાવીને વખારમાં મૂકી દેવાની વાત ચાલે છે. ઘણા બધા નેતાઓ છે, અત્યારે સમયની મર્યાદાને લીધે હું નામ નથી આપતો, બાકી કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ કેવા વખારે થયા છે. કૈસે કૈસે લોગ ऐसे વૈસે હો ગયે ઓર ऐસે વૈસે લોગ કૈસે કૈસે હો ગયે. આ ભાજપની આજ બલિયારી છે, કેવા કેવા લોકોને આવી જગ્યાએ મૂકી દીધા. એટલે કેતન ઇનામદાર છે એ બહુ વધારે પડતી અપેક્ષા રાખે છે, પણ પાર્ટી જે છે આ વખતે કોઈ ગાંઠવાના મૂડમાં નથી.
મેં એવું સાંભળ્યું છે કે મુખ્યમંત્રી અને હર્ષ સંઘવીએ એમને સમજાવવાની કોશિશ કરી અને ત્યારબાદ એમને કહ્યું કે તમે સી આર પાટીલને મળી લો અને કદાચ મિટિંગ થશે અને પછી ઘીના ઠામમાં ઘી પડી જશે. રંજનબેન ભટ્ટની ઉમેદવારી બદલવાની વાત હોય કે ગેનીબેન ઠાકોરની હોય, હું નથી માનતો ભારતીય જનતા પાર્ટી જે છે આવા કોઈ ક્ષુલ્લક કારણોસર પોતાની ઉમેદવારની ટિકિટ બદલે. ભાજપ લડવામાં માને છે અને મોટે ભાગે આ લોકોને ટિકિટમાં કોઈ પરિવર્તન નહીં થાય.
સર, આપને શું લાગી રહ્યું છે? કેમ કે આપે તો ક્યારથી, આપ બહુ પહેલેથી રાજનીતિને જોતા આવ્યા છો અને ખાસ ગુજરાતમાં ને બીજેપીની જ્યારે ઉદય પણ નહોતો થયો ત્યારથી તમે એ રાજનીતિને જોવો છો. આ જે પરિસ્થિતિ અત્યારે બીજેપીની અંદર ક્રિએટ થયેલી છે, આ પરિસ્થિતિ એક સમયે કોંગ્રેસમાં પણ હતી, એટલે કોંગ્રેસનો પણ એક વખતે જ્યારે તપતો સૂરજ હતો ત્યારે નીચે આ જ રીતનું હતું. સેમ એવું આપને લાગી રહ્યું છે કે અત્યારે કોંગ્રેસ ભાજપની પરિસ્થિતિ પણ કંઈક એવી જ છે જેવી કોંગ્રેસની નાઇન્ટીઝના ડેઝમાં હતી હિમંતભાઈ વખતે?
જો આંતરિક અસંતોષનો ચરુ ઉકળતો ચોક્કસ તમને દેખાય અમુક જગ્યાએ, પણ આમાં ભડકો થાય એવી શક્યતા એટલા માટે નથી કારણ કે હાઈકમાન્ડ જે છે ને એટલું મજબૂત છે કે એની સામે જીક લેવાની કોઈની તાકાત નથી. તમે જુઓ, જ્યોતિબેન પંડ્યાએ પણ એવું શું કીધું કે માનનીય નરેન્દ્રભાઈ મોદી, માનનીય અમિતભાઈ, માનનીય સી આર પટેલ, માનનીય ભૂપેન્દ્રભાઈ એ બધા અમારા નેતાઓ છે, પણ આ નિર્ણય જે છે એની સાથે હું સંમત નથી. સિમિલરલી કેતન ઇનામદાર પણ નરેન્દ્રભાઈ અમિતભાઈના ગુણગાન જ ગાશે. એટલે શું છે કે ગુજરાતમાં જયારે હજુરિયા ખજુરિયા થયું ને ત્યારે સત્તાના બે ધ્રુવો જે છે તમને આમને સામને દેખાતા હતા. એક તરફ નરેન્દ્ર મોદી, બીજી તરફ શંકરસિંહ વાઘેલા હતા. એક તરફ કેશુભાઈ હતા, બીજી તરફ શંકરસિંહ વાઘેલાના સમર્થકો હતા. એવું અત્યારે નથી. એટલે પાર્ટીમાં હજુરિયા ખજુરિયા જેવી સ્થિતિ નથી, પરંતુ પાર્ટીમાં ચોક્કસ અસંતોષ છે, નારાજગી છે, બહારથી જે લોકોને લાવવામાં આવી રહ્યા છે તે. પણ જો પાર્ટીનો છે ને ઉપલા લેવલે જે એજન્ડા હોય એ એજન્ડાને સી આર પાટીલે પણ અનુસરવો પડે અને ભૂપેન્દ્રભાઈએ પણ અનુસરવો પડે, અને પાર્ટી ઉપલા સ્તરે વિચારતી હોય છે, એમાં આ બધી નાની બાબતો જે છે એ ગૌણ થઈ જતી હોય છે. એટલે આ બધું બહુ લાંબુ નહીં ચાલે, આ લાંબુ નહીં ચાલે ગોપી, હું તમને કહી દઉં.
હા, તમે કહી રહ્યા,
હા
પણ એનું અલ્ટિમેટલી રિઝલ્ટ લોકસભામાં તો ક્યાંક નડે ને, કારણ કે ચૂંટણીને હજી સમય હોત તો વાંધો નહોતો, પણ લોકસભાની ચૂંટણી બે મહિના પછી વોટિંગ છે, એમાં ઇફેક્ટ થશે કે નહીં થાય?
ગોપી, ઇફેક્ટ ક્યારે થાય કે સામે લડનાર ઉમેદવાર જે છે એ મજબૂત હોય. હવે ગઈ વખતે પણ રંજનબેનની લીડ છે પાંચ લાખ ઇઠ્યાસી હજાર મતોની હતી.
હમ
હવે પાંચ લાખ ઇઠ્યાસી હજાર મતોની લીડની વાત તો જવા દો, પાંચ લાખ ઇઠ્યાસી હજાર મત લાવી શકે એવો વડોદરામાં કોંગ્રેસ પાસે કોઈ ઉમેદવાર છે? નથી. ઉમેદવાર લડવા તૈયાર નથી. શહેરી વિસ્તારની બેઠકો અમદાવાદ, તમે જુઓ અમદાવાદ પશ્ચિમમાં રોહન ગુપ્તાએ કાલે કોઈ એક બીમારીનું બહાનું આપી અને ઉમેદવારી મજાકમાં એવું કીધું, લોકો હવે એવું સોશિયલ મીડિયામાં બધે મીમ ઉડાવે છે, હારવા કરતા ભાગવું સારું,
હમ
હારી જવું એની કરતા ભાગી જવું સારું. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, રાજકોટ છે, નવસારી છે, આ બધી ભાજપની બેઠકો છે ને બહુ મજબૂત છે. લડાઈ ક્યાં થશે હું તમને કહું, લડાઈ આણંદમાં થશે, લડાઈ દાહોદમાં થશે, લડાઈ છોટાઉદેપુરમાં થશે. સૌથી મજબૂત ફાઇટ જો મને અત્યારે કોઈ જગ્યાએ દેખાતી હોય તો મને ગેનીબેન વર્સેસ રેખાબેન ચૌધરી વાળી બેઠકમાં દેખાઈ રહી છે.
જી
મને ચૈતર વસાવાની બેઠક પર ફાઇટ દેખાઈ રહી છે, બરાબર છે. અને આ મહેસાણામાં ઉકળતો ચરુ છે, નીતિન કાકા નારાજ છે, પણ હવે એ કેવું સ્ટેન્ડ લે છે એના પર આધાર છે, બરાબર છે. અને નીતિન કાકાની જગ્યાએ મહેસાણામાં ભાજપ કયા ઉમેદવારને પસંદ કરે છે અને કોંગ્રેસ કેવો ઉમેદવાર મૂકે છે, કારણ કે ત્યાં પટેલ જ્ઞાતિમાં પણ જ્ઞાતિવાદના સમીકરણો બહુ ગજબના હોય છે. પાવલી સમાજ પણ છે અને રૂપિયો સમાજ પણ છે, અને મહેસાણાની બેઠક એવી છે કે જ્યાં એક જમાનામાં કોંગ્રેસના જીવા કાકા જીતતા હતા, એટલે મહેસાણાની બેઠક જે છે એ નવાજૂની કરી શકે. પણ ભાજપની અત્યારની લીડ એવી છે કે નીચેની સાતે સાત વિધાનસભાની બેઠકો ભાજપ પાસે છે, એટલે શું છે કે આગુ પાછું થઈ શકે તેમ નથી. બનાસકાંઠામાં તમે જુઓ તો બનાસકાંઠામાં આજની તારીખે પણ સાતે સાત વિધાનસભાની બેઠકોનો સરવાળો કરો ને તો ભાજપ માત્ર પંદરસો મતે જ પ્લસ છે. એટલે બનાસકાંઠા ભાજપનું ટેકનિકલી અને સ્ટેટિસ્ટિકલી નબળામાં નબળું આખા ગુજરાતમાં પેલું એ છે.
હમ
અને કોઈ પણ પાર્ટીની સ્ટ્રેન્થ જે છે એની નબળી કડી કઈ છે, તો હું માનું છું મહેસાણા એક નબળી કડી છે, કારણ કે ત્યાં બે બહેનો વચ્ચેની લડાઈ છે, જ્ઞાતિવાદની લડાઈ છે, ચૌધરી વિરુદ્ધ ઠાકોરની લડાઈ છે. અને ગેનીબેનની પાસે માત્ર ઠાકોર મતો નથી, ત્યાં મુસ્લિમ મતો પણ છે, ત્યાં દલિત મતો પણ છે. એટલે ચૌધરી વિરુદ્ધ ઇતર જ્ઞાતિના મતો જો ભેગા થાય તો ત્યાં લડાઈ બહુ રસાકસીપૂર્ણ થઈ જશે.
અને અને એ સીટ માટે એવું કહેવાય છે કે ત્યાં ચૌધરી મત પણ અત્યારે ગેનીબેનની સાથે છે અમુક વિસ્તારોની અંદર.
હોઈ શકે. મેં એટલો બધો ડિટેલમાં એક એક દાખલા તરીકે થરાદ કે બીજી બધી જગ્યાએ જઈને એટલો ડિટેલમાં સ્ટડી નથી કર્યો, પણ જે સેકન્ડરી ડેટા મારી પાસે આવે છે એ ચોક્કસ એવું સૂચવે છે કે ત્યાં ટફ ફાઇટ છે. અને ભાજપના સિનિયર ભાજપના આયાતી સિનિયર નેતાઓ પણ ત્યાં પ્રચાર કરવા જતા પાછી પાની કરી રહ્યા છે.
સાથે તમે કહ્યું અને બીજું તમે આપે કીધું કે દાહોદ અને છોટાઉદેપુર, દાહોદ અને છોટાઉદેપુર આપને કેમ એવું લાગે છે કે અહીંયા ભાજપ જે છે એ બેકફૂટ પર છે?
બેકફૂટ છે એવું નથી કહેતો હું, એમ કહું છું કે એ સીટ ફાઇટ પર છે. એટલા માટે હું તમને કહું, દાહોદ જે છે, દાહોદમાં તમે જુઓ કે ગરબાડા, ઝાલોદ અને દાહોદ આ એકસો છપ્પન બેઠકો ભાજપની આવીને ત્યારે પણ ત્રણ બેઠકો એવી હતી કે જે કોંગ્રેસ જીતી છે ત્યાં આગળ.
હમ હમ
અને આ ટ્રેડિશનલી જે છે ને ટ્રાઇબલ એરિયા જે છે એ કોંગ્રેસ માટે બહુ જ પોઝિટિવ રહ્યો છે. ગોધરા કાંડ પછી નો ડાઉટ ત્યાં પરિવર્તન આવ્યું, પણ અત્યારે ત્યાં જે સ્થાનિક નેતાગીરીના સૂર જે મળી રહ્યા છે, અને એટલે તમે જુઓ કે રાજ્યસભાની બેઠક જે છે એ જસવંતસિંહના ફાળે ગઈ, બરાબર?
હમ
કેમ ગઈ? એટલા માટે કે જ્યાં જ્યાં ભાજપને એવું લાગે ત્યાં એ લોકો રાજ્યસભાની બેઠક આપીને પણ સમાધાન કરતા હોય છે. અધરવાઇઝ તો જે વ્યક્તિએ ભાજપ સામે બળવો કર્યો હોય એને રાજ્યસભાની બેઠકની એ ના અપાય. ઉત્તર ગુજરાતમાં પાટણ અને બનાસકાંઠાની બેઠક સહેજ નબળી લાગતી હતી એટલે ત્યાં બાબુભાઈ મકતુપુરને આપી. કેમ આપી બાબુભાઈ દેસાઈને? એટલા માટે આપી કે તમે જે છે માલધારી સમાજ જે છે એના એક પ્રતિનિધિ કે જે ઉત્તર ગુજરાતના માલધારી સમાજને અંકે રાખી શકે, કારણ કે અમદાવાદમાં જે રીતના હાઈકોર્ટના આદેશ બાદ શહેરમાં રખડતા ઢોરોને બહાર કાઢવાનો જે ઇસ્યુ થયો એનાથી શહેરમાં એ ત્રાસ ચોક્કસ દૂર થયો છે, પણ માલધારી સમાજમાં, દેસાઈ સમાજ, રબારી સમાજમાં, ભરવાડ સમાજમાં બહુ નારાજગી છે. એટલા માટે એ લોકોએ શું થયું કે ઇવન વિધાનસભામાં પણ તમે જુઓ કે એ લોકોને બેઠક નહોતી મળી વિધાનસભામાં, એટલા માટે એ લોકોને નારાજગી હતી. અને એટલે જ મને એવું લાગે છે કે બાબુભાઈ દેસાઈને આપી, જેથી શું છે કે દરેક સમાજને સાથે લઈને બીજેપીની જે એક ઇક્વેશન બનાવવાની હોય કે ભાઈ બુકે એવો બનાવીએ કે જેમાં દરેક સમાજનું પ્રતિનિધિત્વ હોય, એટલે એ લોકોએ એ સમાજને પણ સાંકળી લેવાની કોશિશ કરી છે. મહીસાગરનો અસંતોષ દૂર કરવાની કોશિશ કરી છે. લુણાવાડા છે, સંતરામપુર છે, શહેરા, એ બધા વિસ્તારમાં પણ તમે જુઓ કે ગઈ વખતે વિધાનસભામાં અમુક બેઠકો બહુ કટોકટ આવી છે ગોપી. એટલે ભાજપ આ વખતે પોતાનું હાઉસ ઓર્ડરમાં કરવા માંગે છે. અને બીજું તમને કહું કે છોટાઉદેપુર જે છે એ છોટાઉદેપુરમાં મોહન રાઠવા, સુખરામ રાઠવા અને છેલ્લે છેલ્લે નારાયણ રાઠવા, આ ત્રણ જણાએ પાર્ટી બદલી, બરાબર? પાર્ટી બદલીને કોંગ્રેસના પોતાના મૂળ અને કૂળ છોડીને ભાજપમાં આવ્યા છે. પણ ભાજપમાં પણ આંતરિક ભડકો તો ત્યાંય દેખાઈ રહ્યો છે. અને બીજું કે છોટાઉદેપુર બેઠક એટલે એવું તમે નહીં માનો કે માત્ર છોટાઉદેપુર કે પાવી જેતપુર જ છે, એમાં છોટાઉદેપુર પણ છે, પાવી જેતપુર પણ છે, નસવાડી પણ છે, કવાંટ પણ છે, સંખેડા પણ છે, આ બાજુ પાદરાનો પણ કેટલોક ભાગ છે અને હાલોલ હાલોલ બોડેલીનો પણ વિસ્તાર છે.
હમ
એટલે એ ટ્રાઇબલ સીટ ચોક્કસ છે, પણ એમાં નોન ટ્રાઇબલ મતદારો પણ ખાસા છે. એટલે એક anti incumbency, anti establishment feeling પણ ત્યાં છે. અને જે ઉમેદવારને આપ્યા છે, આપી છે ટિકિટ, ગીતાબેન રાઠવાને ટિકિટ કાપીને, એટલે ત્યાં જોઈએ કે હવે ભાજપ કેટલું ત્યાં ડેમેજ કંટ્રોલ કરે છે. હું એવું નથી કહેતો કે ભાજપ એ બેઠક હારી જશે, પણ એ બેઠક પર કોંગ્રેસ જો મજબૂત ઉમેદવાર આપશે તો ત્યાં ટફ ફાઇટ ચોક્કસ આવશે. જેમ વલસાડમાં ફાઇટ દેખાઈ રહી છે અનંત પટેલને કારણે વલસાડમાં.
તમે બિલકુલ, અનંત પટેલ વાળી.
હા, અને હું તમને કહું કે સુરતનો શહેરી વિસ્તાર ના આવે તો અનંત પટેલના અમુક પોકેટ જે છે એ બહુ મજબૂત છે.
અને સર, એક સવાલ, કારણ કે આ બધાની વચ્ચે તમે જે દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી જે બી લોકોને લાવી રહ્યા છે, રાજ્યસભાની ટિકિટ આપી રહી છે કે ત્યાં આગળ જે નેતાને અન્ય પદ આપી રહ્યા છે, સંગઠનમાં હોય કે સરકારમાં હોય, પણ ક્યાંક નારાજગી તો છે, કારણ કે સત્યાવીસ વર્ષથી સત્તામાં છે અને જે નેતાઓ છે એ નેતાઓને ક્યાંક ને ક્યાંક ઉમ્મીદ છે કે મને કંઈક મળશે. આ બીજેપી માટે કેટલું નુકસાનકારક છે?
સો ટકા.
ગોપી, એવું છે ને કે જયારે પાર્ટીનું કદ એટલું બધું વધી ગયું, તમારા અગિયાર થી બાર કરોડ જેટલા તમે મિસ કોલ આપો ને તમે મેમ્બર થઈ જતા હોવ, બરાબર છે, તો દરેકને એવું લાગે છે કે હવે હું મેમ્બર થઈ ગયો તો મારો પણ અધિકાર થઈ જાય છે, પણ દરેકને નથી મળતું. પાટણમાં મયંક નાયક જેવી વ્યક્તિ કે જેને વર્ષો સુધી પાર્ટી માટે સાદડીઓ પણ પાથરી, પાર્ટી માટે હોર્ડિંગ પણ લગાડ્યા, તો એને લોટરી લાગે છે. એટલા માટે કે એને વર્ષો સુધી પાર્ટીમાં તપશ્ચર્યા કરી છે, તો પાર્ટીના નેતાઓ એની કદર કરે છે. પણ દરેક વ્યક્તિ જે છે એ રાતોરાત જ એવું માને કે એસ્કેલેટરમાં બેસીને હું બારમા માળે પહોંચી જાઉં ને પેન્ટહાઉસમાં હવે મને સ્થાન મળવું જોઈએ, તો એ નથી મળતું ને. પાર્ટીમાં પણ મજબૂરી છે. તમારે વિધાનસભામાં આપવા માટે એકસો બ્યાસી બેઠકો જ છે, લોકસભામાં છવ્વીસ જ છે અને રાજ્યસભામાં તેર જ છે, તો તમે એથી આગળ શું આપી શકવાના? બોર્ડ નિગમ એકને આપો તો એક કો મનાવો તો દૂસરા રૂટ જાતા, એના જેવી વાત છે. એટલે વૈકુંઠ નાનું છે ભાજપનું અને ભગતડા બહુ જાજા છે.
પણ સર, એની અંદર પણ કોંગ્રેસના ભગત આવે ત્યારે વધારે તકલીફ નથી થતી?
તમે જુઓ ને, એ તો મજાકમાં લોકો એવું જ કહે છે કે ભાઈ મંત્રી બનવું હોય તો કોંગ્રેસમાં જાઓ, કોંગ્રેસમાં સારો દેખાવ કરો અને પછી ભાજપમાં આવી જાઓ તો તમે મંત્રી બની શકો. અને અત્યારની કેબિનેટમાં પણ તમે જુઓ કે સંખ્યાબંધ મંત્રીઓ છે જ કોંગ્રેસ પાર્ટીના મૂળ અને કુળવાળા. અને આ વિધાનસભાની જે ચૂંટણીઓ થઈ રહી છે, પેટા ચૂંટણીઓ, એમાંથી પણ મને લાગે છે કે બે એક મહાનુભાવોને તો કેબિનેટમાં સીધી તક મળશે જ.
અને એનાથી વધારે નહીં થાય? કારણ કે જે રીતની વાત, પેલો જે લેટર વાયરલ થયો હતો ભારતીય જનતા પાર્ટીના ગાભા મારું કાર્યકર્તાનો, એ લેટર જે રીતે વાયરલ થયો એની અંદર ઘણી બધી, તમે કોઈ પણ ભાજપના કાર્યકર સાથે વાત કરો ને તો કે બહુ સાચી વાત છે, અમારી પરિસ્થિતિ અત્યારે ભાજપમાં આવી જ છે.
હા,
જે લોકો આરએસએસ થી જે લોકો આરએસએસ થી આવે છે એ લોકોની પરિસ્થિતિ આવી છે.
ના, એ વાત સાચી છે.
એટલે આપને નથી લાગતું કે આ ક્યારેક આ ભડકો થશે? કારણ કે આંતરિક વિખવાદ તો ભયંકર છે, દરેકને મનદુખ છે અંદર.
ભડકો થવા માટે છે ને તમારી પાસે કોઈક એવો નેતા હોય કે જે ભડકો કરવા તૈયાર હોય. એવો કોઈ શંકરસિંહ વાઘેલા ભાજપમાં નથી અત્યારે.
હમ
શંકરસિંહ વાઘેલા હતા તો ભાજપમાં ભડકો થયો ને. શંકરસિંહ વાઘેલા હતા અને શંકરસિંહ વાઘેલાને પણ ભાજપમાં એક જૂથનું પીઠબળ હતું ઉપરના લેવલ સુધી. અને બીજું કે વિપક્ષમાં જે તે વખતની જે કોંગ્રેસની જે મિલીજુલી સરકાર હતી એનો પણ ટેકો હતો, બરાબર છે. એવું આજની તારીખે ગુજરાતમાં કોઈ નથી. અને ગુજરાતમાં શું છે, પાર્ટીમાં કોઈની તાકાત નથી ચૂ કે ચા કરી શકે, કારણ કે જ્યોતિબેને સહેજ પણ કર્યું તો છ વર્ષ માટે પાર્ટીમાંથી બહાર મૂકી દીધા. એટલે જે પેલી ચિલિંગ ઇફેક્ટ કે છે ને કે એકની સામે એક્શન લો એટલે બીજાને તરત ખબર પડે કે પાર્ટી આ સાખી નહીં લે.
હમ
એટલે કેતન ઇનામદારમાં પણ હું માનું છું કે ઘીના ઠામમાં ઘી પડી જશે ગોપી.
કેતન ઇનામદારમાં પડશે, પરંતુ ભાજપના કોંગ્રેસમાંથી આવેલા, આપણે પેટા ચૂંટણીની પણ એકવાર વાત કરી લઈએ. પેટા ચૂંટણીને લઈને આપને શું લાગી રહ્યું છે? કારણ કે અર્જુન મોઢવાડિયા અને મનસુખ માંડવિયા બંને પોરબંદર છે, એક લોકસભાની એક પેટા ચૂંટણી. આ કેલ્ક્યુલેશન આપને કેવું લાગી રહ્યું છે? આપને લાગી રહ્યું છે કે આ કેલ્ક્યુલેશનમાં ક્યાં લોચો થઈ શકે?
જો લોકસભા કે વિધાનસભા એમાં માત્ર અંકગણિત નથી ચાલતું, એમાં કેમેસ્ટ્રી પણ જોવામાં આવે છે, બરાબર છે કે નહીં?
હમ
અર્જુનભાઈ આવી ગયા, એની સાથે એને કોંગ્રેસના પોતાના સંખ્યાબંધ સાથીદારો જે છે એને કોંગ્રેસ મુક્ત પોરબંદર જિલ્લો બનાવી દીધો છે. પણ ભાજપમાંથી જ આંતરિક અસંતોષ એવો આવે કે અર્જુનભાઈને માટે પડકારજનક સ્થિતિ થાય, મનસુખ માંડવિયા માટે ન પણ થાય, કારણ કે મનસુખ માંડવિયા જે છે એ લેઉવા પાટીદાર છે અને બીજું કે સંગઠનની તાકાત એમની પાછળ છે, સંગઠનની તાકાત જે છે એની પાછળ છે. અર્જુનભાઈ પર સંગઠનની તાકાત કેટલી લાગે છે એ આ ચૂંટણીમાં જોવું પડે, એ લિટમસ ટેસ્ટ છે. પણ ભૂતકાળમાં આપણે જોયું છે અલ્પેશ ઠાકોર અને ધવલસિંહ ઝાલા કે જે ભાજપમાં આવ્યા છતાંય હારી ગયા હતા. ખબર છે તમને, છ માંથી ત્રણ બેઠક ભાજપ હારી ગયું હતું અને એ ત્રણે ત્રણ ત્રણે ત્રણ પક્ષ પલટુઓ જ હતા.
હમ ભાજપ હારી ગઈ.
એટલે પછી બીજી વખત અલ્પેશ ઠાકોર જીતી ગયા એ અલગ વાત છે, પણ તે વખતે તો અલ્પેશને પણ સહન કરવું પડ્યું હતું. પણ મને નથી લાગતું કે ભાજપમાં બહુ ફરક પડે. હાર અને જીતનો જ્યાં સુધી સવાલ છે એમાં કોઈ સવાલ જ નથી. ભાજપની ગણતરી છવ્વીસે છવ્વીસ બેઠકો પર જીતવાની છે. બનાસકાંઠા અને ભરૂચમાં પણ પાર્ટી પૂરી તાકાત લગાડશે, પણ આ બેઠકો ફાઇટમાં છે. દાહોદ, છોટાઉદેપુર સારો ઉમેદવાર આવે તો ફાઇટમાં આવી શકે. એ જ સ્થિતિ જુનાગઢમાં પણ સારો ઉમેદવાર આવે તો સીટ ફાઇટમાં આવી શકે. સુરેન્દ્રનગર છે કે મહેસાણા છે, અધરવાઇઝ કોઈ પરિણામમાં બહુ તાત્વિક તફાવત નહીં જોવા મળે. અને પાર્ટી જે પાર્ટી પાંચ લાખની લીડ લાવવાની તૈયારી સાથે બેઠી હોય એને સ્વાભાવિક રીતે એટલી બધી તૈયારી કરી હશે, જ્યારે કોંગ્રેસ પાર્ટીએ તો હજુ ઉમેદવારોના પણ ઠેકાના નથી. એટલે એ દ્રષ્ટિએ ભાજપ જોજનો દૂર છે કોંગ્રેસ પાર્ટી કરતા. પણ કાર્યકર્તાઓમાં આંતરિક કાર્યકર્તાઓમાં આંતરિક નારાજગી છે, એમાં કોઈ બે મત નથી.
સાથે ચાર સીટ એવી છે,
ઘણા લોકો દુખી છે.
પણ કાર્ય કાર્યકર્તાઓમાં આંતરિક નારાજગી જે છે, જો કાર્યકર્તા ડીએક્ટિવ થઈ જાય તો શું ભાજપ માટે જીત આસાન હશે?
હા
પાંચ લાખની લીડ જોઈએ છે એ લોકોને.
ગોપી, તમને ખબર નથી, ભારતીય જનતા પાર્ટીમાં જે ટેકનોલોજીનો ગજબનો ઉપયોગ થાય છે, એક એક કાર્યકર્તા જે છે એના મોબાઈલમાં જે એપ્લિકેશન્સ નાખવામાં આવી છે, કાર્યકર્તા ચૂ કે ચા ના કરી શકે એ કઈ જગ્યાએ છે, એનું જીઓ પોલિટિકલ લોકેશન, મત વિસ્તારમાં જાય છે કે નહીં, કેટલા ઘરનો એને સંપર્ક કર્યો ના કર્યો, ઉપરવાલા સબ દેખતા હૈ. એટલે કોઈ ભાજપના કાર્યકર્તાની તાકાત નથી કે પાર્ટીથી વિમુખ કામ કરી શકે. અને બીજું કે ભાજપના કાર્યકર્તાઓની એવી માનસિકતા પણ ના હોય, એ એ ચોક્કસ પોતપોતાની જગ્યાએ બેઠા બેઠા જ્યારે પેલું ચર્ચા કરતા હોય ત્યારે દુઃખ એકબીજાને ખભો આપીને દુઃખ રડી લેતા હોય, પણ પાર્ટી વિરુદ્ધ કાર્ય કરવાની એવી જે સબોટેજિંગની વૃત્તિ છે ને, જે કોંગ્રેસમાં તમને જોવા મળે, એવી ભાજપમાં છે નહીં. કારણ કે બધા લોકો પછી છેલ્લે ઉપર નરેન્દ્ર મોદીનું નેતૃત્વ દેખાય છે અને અમિતભાઈનું મોનિટરિંગ દેખાય છે અને સી આર પાટીલ જે છે એનો પેલો રોજ રિવ્યુ લેવાની સ્ટાઇલ દેખાય છે, ભૂપેન્દ્રભાઈનો મૃદુ ને મક્કમ ચહેરો દેખાય છે. એટલે ભાજપનો કાર્યકર્તા પછી છે ને દિવસના અંતે જય શ્રી રામ કરીને કામે તો લાગી જ જાય છે. એટલે એવો બળવો થવાનું કોઈ મને દેખાતું નથી. પણ હા, પોતાની નારાજગી કે અજંપો વ્યક્ત ચોક્કસ કરે છે લોકો.
સર, સર, ચાર સીટ એવી છે જેના ઉપર હજી ભારતીય જનતા પાર્ટી કેન્ડિડેટ નથી આપી શકી. અમરેલી, જુનાગઢ, સુરેન્દ્રનગર ને મહેસાણા. હવે આ ચાર સીટ ઉપર જે કેન્ડિડેટ, એટલે ક્યાંક ત્યાં પણ વડોદરા જેવી પરિસ્થિતિ અત્યારે આપને લાગી રહી છે કે ત્યાં પણ આ જ રીતની પરિસ્થિતિ છે, એટલે અત્યારે વિચારણા હેઠળ છે આ સીટો?
ના ના ગોપી, એવું નહોતું. આ ચાર બેઠકો જે છે એ વિધાનસભાની બેઠકો સાથે જ એ કરવાની વાત હતી, કારણ કે જુનાગઢ જે છે ત્યાં અરવિંદ લાડાણીની માણાવદરની બેઠક, પછી વિસાવદરની બેઠક તો પછી અનિર્ણિત રહી એટલા માટે કે ત્યાં ચૂંટણી ના થઈ શકી.
હમ
ભાજપને એવું હતું કે આ ચારેય બેઠકોમાં તમે એક કોમન સુર જુઓ ને તો સુરેન્દ્રનગર, અમરેલી, જુનાગઢ આ ત્રણ બેઠકો એવા છે કે એમાં કોળી અને આહિર મતો જે છે એ બહુ નિર્ણાયક છે. એટલે આહિર કોમ્યુનિટીમાંથી તમે જુઓ કે અમરીશ ડેર આવી ગયા, બરાબર છે. હવે કોળી મતો જે છે એનું પણ સમાધાન જે છે એ ભાજપ શોધી રહી છે કે જુનાગઢમાં કોળી નેતાને આપવી ટિકિટ કે સુરેન્દ્રનગરમાં, અને અમરેલી છે એમાં કોઈ બહુ એમાં કયા લેઉવા પાટીદારને ટિકિટ આપવી, કારણ કે અમરેલી જે છે એ લેઉવા પાટીદારને ટિકિટ જશે મોટે ભાગે તો.
હમ
એટલે દિલીપ સંઘાણીના ભાઈએ પણ માંગ, ઘણા બધા લોકો છે એમાં હરીફાઈમાં. અમરેલીમાં વાંધો નથી, પણ કોળી અને આહિર મતોનું સંતુલન થાય એના માટેની જે કવાયત હતી જે થઈ ગઈ છે. અને બીજું કે ભાજપમાં ટુકડે ટુકડે સીટો જાહેર નથી થતી. એક વન નાઇન્ટી ફાઈવ થઈ ગઈ, પછી સિક્સટી સેવન થઈ ગઈ, અને ગઈકાલે જે સી આર પાટીલ અને સીએમ ગયા છે, મને લાગે છે કે હવે વિધાનસભાની જે પાંચ બેઠકો છે તે અને લોકસભાની ચાર એક સાથે જાહેર થઈ જશે. ઉમેદવારોને લઈને પાર્ટીના મનમાં કોઈ બહુ પેલું એ છે નહીં. અને બીજું કે હવે આ પાર્ટીમાં તો વટ એવો છે કે પ્રતિકના આધારે જ ચૂંટણી લડાઈ છે, ઉમેદવારો ગૌણ થઈ ગયા છે. ધીરે ધીરે આપણે પ્રેસિડેન્શિયલ સિસ્ટમ તરફ જઈ રહ્યા છે કે જ્યાં ઉપર નરેન્દ્ર મોદીનો ચહેરો છે એને કેન્દ્રમાં રાખીને તમારે મતદાન કરવાનું છે, ઉમેદવાર ભૂલી જાઓ.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ Gopi, always a pleasure talking to you. God bless you.
Thank you so much sir.
Bye.
Thank you sir, bye sir. તો આ હતા ajay umath સર, જેમને કહેવું છે કે ભાજપમાં આંતરિક અસંતોષ ચોક્કસ છે, પરંતુ કાર્યકર્તાઓની એ હિંમત નથી કે કાર્યકર્તાઓ એ કરવા નથી માંગી રહ્યા કે ક્યાંક ભાજપમાં એવો ભડકો થાય. પરંતુ હા, એટલું ચોક્કસ છે કે ભાજપના જે નેતા હોય કે પછી કાર્યકર્તા હોય, આ કાર્યકર્તાઓની અંદર આંતરિક અસંતોષની લાગણી જે છે તે ચોક્કસ અત્યારે દેખાઈ રહી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.